એક જમાનાની વાત છે, જંગલમાં એક તળાવ હતું. હવે આ તળાવને લોહિયાળ તળાવના નામથી બધા ઓળખતા હતા. તળાવનું નામ સાંભળતા જ પ્રાણીઓ તો ડરી જતા હતા અને તેથી જ પછી તે તળાવમાં પાણી પીવા માટે કોઈ જ નહોતું જતું. સાંજ થઈ ગયા બાદ ત્યાં કોઈ જ આસપાસ ના ફરે, કારણ કે તે તળાવ વિશે કહેવાયું હતું કે જ્યાં કોઈ ત્યાં અંધારામાં જો પાણી પીવા માટે જાય છે તો એ પછી ક્યારેય પાછું નથી આવતું. બાળકો, એક સમયે ચુન્નુ નામનું એક નાનકડું હરણ રસ્તો ભૂલી ગયું અને જંગલમાં તેના સાથીદારોથી અલગ થઈ ગયું. એણે ઘણી કોશિશ કરી પણ સાચો રસ્તો તો ના જ મળ્યો. હવે ચુન્નુ હરણે સ્વીકારી લીધું કે હવે તો આ જંગલમાં સાથીઓ વિના જ મારે જીવવું.